હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું મારી ફેવરિટ સાઉથ ઇન્ડિયન ડિશમાંથી એક એવી ડિશ કે જે ઇન્સ્ટન્ટ બની જાય છે, જે છે મેંદુવડા. મેંદુવડા આમ તો ટ્રેડિશનલ રીતે અડદની દાળમાંથી બનતા હોય છે, પણ આજે આપણે રવામાંથી instant medu vada બનાવીશું. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો instant medu vada બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલી સૂજી લીધી છે, તમે રવો પણ લઈ શકો. હવે આપણે આને પહેલાં તો કૂક કરવાનો છે. તો એની માટે હું અહીં એક જાડા તળિયાવાળી કઢાઈમાં 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને ત્યારબાદ આપણે સૌપ્રથમ આપણે એડ કરીશું મીઠું સ્વાદ પ્રમાણે, તો લગભગ અહીં 1 ટીસ્પૂન જેટલું છે. ત્યારબાદ ચીલી ફ્લેક્સ, તમારા જો બાળકો ન ખાતા હોય તો ચીલી ફ્લેક્સ અવોઇડ કરી શકો છો, જે 1 ટીસ્પૂન જેટલા મેં એડ કર્યા છે. થોડી ઝીણી સમારેલી કોથમીર અને એક ઝીણું સમારેલું લીલું મરચું અને પિંચ જેટલી હિંગ. હવે વિસ્કરની મદદથી એક વખત સારી રીતે મિક્સ કરી લેશું અને એક ઉભરો આવે ત્યારબાદ આપણે જે સૂજી લીધી છે અથવા તો તમે રવો લેતા હોય તો એ એડ કરી દેવાનો. હવે આને આવી રીતે વિસ્કરની મદદથી વિસ્ક કરતા જવાનું છે અને રવાને કૂક કરવાનો છે. વિસ્કરની મદદથી આવી રીતે વિસ્ક કરતા જઈએ એટલે લમ્સ બિલકુલ નહીં રહે અને રવો એકસાથે પાણીમાં સરસ રીતે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે રવાને કૂક થતાં ખાસ કંઈ વાર લાગતી નથી, પાણી એ તરત જ એબ્ઝોર્બ કરી દે છે. તો લગભગ 5 જ મિનિટમાં આ રીતનું મિશ્રણ છે તૈયાર થઈ ગયું છે અને લગભગ આ રીતે શીરા જેવું બની જાય એટલે ગેસ બંધ કરી દઈશું અને એને નીચે ઉતારી લેશું. ત્યારબાદ હવે થોડી વાર માટે એને ઠંડુ કરી લેવાનું છે. ઠંડુ થાય ત્યારબાદ થોડું તેલ એડ કરવાનું, 1 ટીસ્પૂન જેટલું, અને હાથમાં થોડું તેલ લઈ અને આને આપણે સારી રીતે કૂણવી લેશું અને આમાંથી એક મીડિયમ સાઇઝનો લુવો લેશું અને એમાંથી મેંદુવડા જેવો શેપ છે આપી દેવાનો છે. તો આ રીતનું મેં મેંદુવડું છે તૈયાર કરી દીધું છે અને આ જ રીતે આપણે બીજા બધા જ મેંદુવડા તૈયાર કરી લેશું. હવે આપણે આને તળી લેશું. તો તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો તેલ છે એ પહેલાં હાઈ ગેસની ફ્લેમ પર જ એને ગરમ કરવાનું છે અને ત્યારબાદ જ્યારે તમે મેંદુવડા એમાં એડ કરો ત્યારે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એને ક્રિસ્પી એવા તળી લેવાના છે. તો આ રીતે એને હું પલટતા જઈ અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ કરતી જઈશ અને એકદમ ક્રિસ્પી એવા તળી લેશું. તો આ રીતનો લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવી જાય એટલે આપણા મેંદુવડાની પહેલી બેચ તૈયાર છે. આ જ રીતે આપણે બીજી બધી બેચ પણ તૈયાર કરી લેશું. જ્યાં સુધી બધી બેચ તૈયાર થાય છે ત્યાં સુધીમાં હું મેંદુવડા સાથે સર્વ કરવાની કોકોનટની ચટણી બનાવી લઈશ. તો એની માટે આપણે એક મિક્સર જાર લેશું, જેમાં આપણે સૌપ્રથમ એડ કરીશું હાફ કપ જેટલું સૂકા ટપરાનું છીણ. અહીં તમે ફ્રેશ કોકોનટ હોય તો એ પણ લઈ શકો. ત્યારબાદ 3થી 4 તીખી મરચી, એક મોટો ટુકડો આદુનો, જેને આવી રીતે સુધારી લેવાનો છે. ત્યારબાદ થોડી લસણની કળી અને અહીં 1/4 કપ જેટલી દાળિયાની દાળ અને ત્યારબાદ થોડા ફ્રેશ કોથમીરના પાન અને મસાલામાં ખાલી મીઠું જ ઉમેરવાનું છે અને થોડો લીંબુનો રસ. હવે થોડું પાણી એડ કરી અને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણી આ કોકોનટની ચટણી તૈયાર છે. હવે આપણે આનો વઘાર કરીએ. તો વઘાર માટે એક વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ, પિંચ જેટલી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને એક સૂકું લાલ મરચું. તો આપણો આ વઘાર તૈયાર છે. હવે આપણે આને ચટણીમાં એડ કરી દેવાનો છે. તો આપણી આ કોકોનટની ચટણી પણ તૈયાર છે અને સાથે સાથે મેં મેંદુવડાની બધી જ બેચ તૈયાર કરી લીધી છે, એ પણ તૈયાર થઈ ગઈ છે. અને આ રેસીપી મારી બંને દીકરીઓની ફેવરિટ છે. એ લોકો ઘણી વખત લંચ બોક્સમાં પણ લઈ જતા હોય છે. તો એક વખત આ રેસીપી ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે એને સર્વ કરીએ. આ nasto છે એને તમે સાંજે બાળકોને એમનેમ પણ આપી શકો છો અને લંચ બોક્સમાં આપવો હોય તો એમ પણ આપી શકાય. તો આપણા instant medu vada તૈયાર છે, જેને તમે સાંભાર સાથે પણ સર્વ કરી શકો. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.